વરઘામની પીએમ શ્રી કુમાર શાળામાં સ્માર્ટ ક્લાસ સ્ક્રીન ટચ એજ્યુકેશન ઇન્ટરનેટની સુવિધા મોંઘવારીમાં ખાનગી શાળાનો મો સામે વાલીઓ સરકારી શાળા તરફ પગલું ભરે તે જરૂરી મોંઘવારીમાં વાલીઓ માટે સારી ખાનગી શાળાનો મો આજે જોવા મળી રહ્યો છે પરંતુ હવે સરકારી શાળાઓ પણ મોટી ઉડાન ભરી છે વાલવે એક નજર મફતમાં શિક્ષણ આપતી સરકારી શાળાઓ તરફ એક પગલું નાખી જવું જોઈએ ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી પીએમ શ્રી કુમાર શાળા ખાનગી શાળાઓથી એક કદમ આગળ કહી શકાય સ્કૂલમાં દાખલ થયા બાદ પર્યાવરણને લગતું જ્ઞાન અને દિવાલ ઉપર બનેલા સંદેશ આપતા ચિત્રો અહી મન મૂકીને નિહાળવા જેવા છે બાળકો અહીં સ્માર્ટ ક્લાસમાં સ્ક્રીન ટચ એજ્યુકેશન અને ઇન્ટરનેટ વાઈફાઈની સુવિધાઓ સાથે અભ્યાસમાં પડતી મુશ્કેલીઓને તાત્કાલિક ઉકેલી નાખે છે ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારના બાળકો અહીંથી આઈએએસ ઓફિસર ડોક્ટર બનવાના સપનાઓ સાથે ભણે છે આજે સરકારી શાળાઓમાં શિક્ષણનું સ્તર સુધારવામાં શિક્ષકોની મોટી ભૂમિકા રહી છે સરકાર દરેક સરકારી શાળાઓને પીએમ શ્રી સ્કૂલ જેવી બનાવે તો મોંઘી ડાટ ફી પાછળ દુઃખી થતા વાલીઓ માટે આ શાળાઓ આશીર્વાદરૂપ રહેશે કુમાર શાળા અમને ખૂબ જ સારું ભણતર આપે છે અમને રમા રમવાનું પણ શિક્ષણ આપે છે અને ખૂબ જ સારું ભણાવવા પણ છે અને સાથે સાથે અમ ખાવાનું ધ્યાન આપે છે અને દૂધ પણ આવે છે અને અમને ખૂબ જ સારી રીતે ટીવી પર શીખાવે છે કોમ્પ્યુટર પર શીખાવે છે અને અમારી શાળામાં અમારી શાળાએ સ્માર્ટ શાળા તરીકે પણ કહેવાય છે બીજી એક વાત કહું કરું તો અમારી શાળાનું શિક્ષણ શ્રી શાળા તરીકે થયેલું છે પીએમ શ્રી શાળા એટલે એવી શાળા જ્યાં એન ઇપી બે હજાર વીસનું સંપૂર્ણ અમલીકરણ થાય એવી શાળા અને શ્રી શાળા એટલે પ્રધાનમંત્રી સ્કૂલ્સ ફોર રાઇઝિંગ ઇન્ડિયા એટલે આપણી શાળા કઈ રહી અને બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ પણ પૂરું પાડે છે અમારી શાળામાં ધોરણ છથી આઠમાં કુલ પાંચ સ્માર્ટ ક્લાસ છે અને ધોરણ એકથી પાંચમાં એક સ્માર્ટ ક્લાસ જે છે બાલવાટિકા ધોરણ એક અને બેમાં છે કોમ્પ્યુટર રૂમની વાત કરીએ તો આઈ લેબ અમારી જે છે એમાં દરેક બાળકને પર્સનલ કોમ્પ્યુટર પર બેસી એમને કોમ્પ્યુટર શિક્ષણ આપવામાં આવે છે આટલી અદતન સુવિધાઓ જ્યારે બાળકને મળે છે તો પહેલાં બાળકોને સરકારી શાળામાં આવી બધી સુવિધાઓ મળતી નહોતી જ્યારે આપણી શાળામાં એક તો ગવર્મેન્ટની શાળા તો છે જ પણ પીએમશ્રી શાળા પણ છે એટલે બાળકોને જે પણ ભ ભણતરમાં જે પણ સુવિધાઓ જોઈએ દરેક સુવિધાઓ એમને પૂરી પાડવામાં આવે છે અને એમને જે પણ ભણતરમાં કચાસ રહી જતી હોય એ કચાસનું નિવારણ કરી શકાય છે અમારી શાળા પીએમ શ્રી કુમાર શાળામાં દરેક વસ્તુનો સુવિધા આપવામાં આવેલો છે અમને ધોરણ ત્રણથી જ ઇંગ્લિશ ઇંગ્લિશ પણ શીખવવામાં આવે છે અમારી સ્કૂલમાં દરેક સુવિધાઓથી કોમ્પ્યુટરથી લઈને પ્રોજેક્ટર પણ આપવામાં આવેલો છે જે અમે સારામાં સારા શિક્ષણ મેળવી શકીએ અને અમને જે ભવિષ્યમાં બનવું હોય જે કરવું હોય તેનો પણ વ્યવસાયિક શિક્ષણ પણ આપવામાં આવે છે મને મોટો મને મોટા થઈને ક્રિકેટર બનવાનું છે અને એ માટે અમારા સ્કૂલ અમને સ્પોર્ટ્સના સાધનો પણ આવે આપે છે અને વર્ષમાં સ્પોર્ટ્સ ડેનું પણ આયોજન કરવામાં આવે છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બેલાઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો